નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ શાસ્ત્રી અમિત વ્યાસ. આજે આપણે જોઈએ તારીખ 26/12/2025 શુક્રવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ હા કે આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ, શુભાશુભ રંગ જોઈએ. તો કે હા, પ્રથમ આજે શુક્રવાર એટલે કે શુક્રવારનો દિવસ. શુક્રવારનો દિવસ હોવાથી માતા લક્ષ્મીજી અને શુક્ર ગ્રહને સમર્પિત છે, જે આપણા ભૌતિક સુખ સુવિધા, પ્રેમ, કલા અને વૈભવનો કારક માનવામાં આવે છે. તો આ દિવસે બારે બાર રાશિઓને કેવા કેવા સંકેતો આપે છે તે આજે આપણે જોઈએ. તો પ્રથમ મેષ રાશિ છે કે મેષ રાશિમાં અલ એ કે મેષ રાશિવાળા માટે કે આજે તમારે આર્થિક રોકાણ માટે સારો અને ઉત્તમ એવો અનુકૂળ દિવસ છે. આજે તમારા જીવનસાથી સાથે પણ તમે આનંદદાયક સમય તમારો વિતાવી શકશો. આજે તમારા વેપાર વાણિજ્યમાં પણ નવી નવી ગતિ સારી એવી આવી શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃષભ રાશિ છે કે વૃષભ રાશિમાં બ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારી રાશિના સ્વામી શુક્ર હોવાથી આજે તમને માનસિક પ્રસન્નતા સારી રહી શકે છે. તેમજ તમને કલા અને સંગીતના ક્ષેત્રે પણ સારો એવો લાભ થઈ શકે છે. તેમજ તમને આજે ઉત્તમ ભોજન કરવાનું પણ સારું સુખ મળી શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ છે, મિથુન રાશિમાં ક છ ગ કે મિથુન રાશિવાળા માટે આજે તમારી બૌદ્ધિક ક્ષમતાનો સારો વિકાસ થઈ શકે છે. તેમજ તમારા મિત્રો સાથેની પણ તમારી મુલાકાત હશે તે પણ સારી એવી લાભદાયી અને ફાયદાકારક નીવડી શકે છે. આજે તમારા કોઈ પણ અટકેલા નાણાકીય વ્યવહારો હશે તે પણ આજે સરળતાથી પૂરા થઈ શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આછો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીરોજી. કર્ક રાશિ છે, કર્ક રાશિમાં ડહ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમારા લાગણીશીલતા પણ તમારે કાબુ રાખવો ખૂબ જરૂરી છે. તેમજ તમારા માતાના આશીર્વાદ લઈને તમારે કોઈ પણ કામ શરૂ કરવું, જેથી તમને સારો એવો તેમાં ફાયદો થઈ શકે. આજે તમારા ઘરના કોઈ પણ નવીનીકરણના કામ હશે તેમાં પણ તમારી સારી એવી આજે પ્રગતિ તમે કરી શકો છો. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો દૂધ જેવો. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મટક સિંહ રાશિવાળા માટે કે આજે તમારા સામાજિકમાં માન સન્માન સારું એવું તમારું વધી શકે છે. આજે તમે આત્મવિશ્વાસથી તમારા કોઈ પણ કાર્ય હશે તે તમારા દરેક કાર્યમાં તમને સારી એવી સફળતાઓ તેમાં મળી શકે છે. આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને સારો એવો મળી શકે છે, તે પણ તમને લાભદાયી થઈ શકે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે આજે તમારી વાણીમાં સારી એવી મધુરતા આવી શકે છે, જેથી તમારે મધુરતા જાળવવી ખૂબ જરૂરી છે. આજે જેનાથી તમારા સંબંધો સારા એવા સુધરી શકે. આજે તમને બચત વધારવા માટેની યોજનાઓ તમારી હશે એ સારી એવી રીતે સફળ થઈ શકશે. આજે તમારા સ્વાસ્થ્ય પણ આજે ઉત્તમ અને સારું એવું રહી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પોપટી. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રતક તુલા રાશિવાળા માટે કે આજે તમારું વ્યક્તિત્વ સારું નીકળી શકશે. આજે તમારા કોઈ પણ મોજશોખ પાછળ તમે ખર્ચ સારો એવો કરી શકશો. આજે તમારા પ્રેમ સંબંધોમાં પણ સારી એવી મધુરતા અને ગાઢ સંબંધતા સારી એવી વધી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં નાયક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમારે આવક કરતા ખર્ચનું પ્રમાણ થોડું વધી શકે છે. આજે તમારે કોઈ પણ કોર્ટ કચેરીના મામલામાં પણ તમારે સાવધાન રહેવું જરૂરી રહી શકે છે. આજે તમને આધ્યાત્મિકતા તરફ તમારી સારી એવી રુચિ થઈ શકે છે, તેમાં પણ તમને સારો એવો લાભ અને ફાયદો થઈ શકે છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો મરૂન. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ ધન રાશિવાળા માટે કે આજે તમારા આવકના નવા નવા સ્ત્રોતો તમને સારી એવી રીતે મળી શકશે. આજે તમારા મિત્રો તરફથી પણ તમને સારી એવી અને મોટી મદદ તમને મળી શકે છે. આજે તમને મિત્રો તરફથી ભેટ કે પણ કોઈ સારી એવી મોટી રકમ મળવાના પણ સારા એવા યોગો છે. તેમજ તમને શેર બજારમાં પણ આજે લાભ થવાની સારી એવી શક્યતાઓ છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમારા કાર્યક્ષેત્રે તમારી સફળતાનો સૂર્યોદય થશે, જેથી તમને સફળતાઓ સારી મળી શકશે. આજે તમારા ઉચ્ચ અધિકારીઓ તમારાથી પ્રસન્ન અને ખુશ રહી શકશે. તેમજ તમારા પિતા તરફથી પણ તમને આજે આર્થિક લાભ થવાનો સારો એવો યોગ છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો વાદળી અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. કુંભ રાશિ છે, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે ભાગ્ય તમારા પક્ષ તરફથી રહી શકે છે એવો સારા એવા યોગો છે. આજે તમારી ધાર્મિક યાત્રાના પણ તમને સારા એવા યોગો છે. તેમજ તમને આજે પરદેશથી શુભ સમાચાર મળવાની પણ પ્રબળ અને સારી એવી શક્યતાઓ છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. મીન રાશિ છે કે મીન રાશિમાં ડ ચ જ થ કે મીન રાશિવાળા માટે કે આજે તમારે સ્વાસ્થ્ય બાબતે તમારે થોડું સજાગ રહેવું જરૂરી છે, કેમ કે તમારે આજે અચાનક ધન લાભ થવાના પણ સારા એવા યોગો છે. આજે તમારે કોઈ પણ રહસ્યમય વિષયો જાણવાની ઈચ્છા હશે તે તમારી ઈચ્છાઓ આજે જાગૃત થઈ શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. કે હા, આજે શુક્રવાર હોવાથી આજે દેવી લક્ષ્મીજી તેમજ મહાલક્ષ્મીને મિશ્રીનો ભોગ અર્પણ કરવો જોઈએ અથવા શ્રી સૂક્તનો પાઠ અથવા લક્ષ્મી મંત્રનો પાઠ અથવા ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરો. જે આ જાપ કરવાથી, આ ઉપાયો કરવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને લક્ષ્મીનો તમને વાસ થઈ શકે છે. તો હા, ખાસ નોંધ કે આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તથા માટે તારીખ 26/12/2025 શુક્રવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ 26/12/2025 શુક્રવારનું પંચાંગ જોઈએ. તો પંચાંગમાં જોઈએ વિક્રમ સંવત 2082, પોષ માસ, શુક્લ પક્ષ. આજનો સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે 7 કલાક 17 મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 4 મિનિટનો. આજની તિથિ જોઈએ તો તિથિ છે છઠ તિથિ 13 કલાક 43 મિનિટ સુધી, ત્યાર પછી સાતમ તિથિ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે શતભિષા નક્ષત્ર 9 કલાક સુધી, ત્યાર પછી પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર. યોગ જોઈએ તો આજે યોગ છે સિદ્ધિ યોગ 14 કલાક 1 મિનિટ સુધી, ત્યાર પછી વ્યતિપાત યોગ. કરણ જોઈએ તો આજે કરણ છે તૈતિલ કરણ 13 કલાક 43 મિનિટ સુધી, ત્યાર પછી ગર કરણ 25 કલાક 31 મિનિટ સુધી, ત્યાર પછી વણિજ કરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કુંભ રાશિ, ગ સ સ સ કે કુંભ રાશિ 27 કલાક 10 મિનિટ સુધી, ત્યાર પછી મીન રાશિ દ ચ જ થ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.